ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એક તરફ ડીડીઓ અને કલેક્ટરોની એક બેઠક લઈ રહ્યા હતા અને એમાં એમણે સ્પષ્ટ કહ્યું કે ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કરો અને પ્રજાના પ્રશ્નોને ઉકેલો. પણ શેઠની શિખામણ ઝાંપે એવી ઉક્તિને સાર્થક કરતો બનાવ રાજકોટમાં સામે આવ્યો છે, જેમાં જિલ્લા પુરવઠા સમિતિની બેઠકની અંદર ગત વખતે સડેલા ઘઉંનો મુદ્દો ઉપસ્થિત કરનાર રામભાઈ મોકરિયાને માહિતી આપનાર રાજુ ઝુંઝા, કે જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ છે, એમને કલેક્ટરે બહાર કાઢી મૂકતા હલચલ મચી જવા પામી છે. બનાવ નાનો છે, પરંતુ અધિકારીઓની માનસિકતા કયા સ્ટેજ ઉપર જઈ રહી છે તેવો આ બનાવ રાજકોટમાં બન્યો છે. જોઈએ વિગતે આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર ફરી એકવાર હું છું આપની સાથે કુમાર. મિત્રો, Rajkot જિલ્લા પુરવઠા સમિતિની આજે બેઠક હતી. ગત બેઠકની અંદર રાજકોટમાં સડેલા ઘઉં, જીવાતવાળા ઘઉં વેચાય છે, પુરવઠા સપ્લાયમાં ગોલમાલ થાય છે જેવા અનેક મુદ્દાઓ ઉપસ્થિત કરનાર રામભાઈ મોકરિયા એ જ્યારે કલેક્ટરને ભરી મિટિંગની અંદર ઉગ્રતાથી જણાવ્યું હતું અને તપાસ કરવા માટે માંગ કરી હતી અને ગાંધીનગરથી પણ પુરવઠા અધિકારીઓની ટીમો રાજકોટમાં દોડાવાઈ હતી અને સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી. એ ઉહાપોહથી જાણે કે Rajkot કલેક્ટર તંત્ર ધ્રુજી ઉઠ્યું હોય તેમ આજે જિલ્લા પુરવઠા સમિતિની જે બેઠક મળી હતી એમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ એવા રાજુ ઝુંઝા બહુ બાહોશ વ્યક્તિ છે, જ્ઞાની માણસ છે અને અનેક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે જ્યારે નવમી વખત બેઠકમાં હાજરી આપવા માટે ગયા ત્યારે રાજકોટના કલેક્ટર પ્રભવ જોશીએ એવું કહ્યું કે તમે પ્રતિનિધિ છો એટલે બેઠકમાં બેસી શકો નહીં, બહાર નીકળી જાઓ. પહેલા તો રાજુ ઝુંઝાએ આ બાબતે શું કીધું એ આપણે સાંભળીએ.
કરીને દર મહિને પુરવઠા સલાહકારની મિટિંગ જિલ્લા કલેક્ટર ઓફિસે હોય છે. એટલે આજે પણ પુરવઠાની મિટિંગ હતી અને એમાં હાજરી આપવા માટે Rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું ગયો હતો. તો ગયા વખતે ગયા વખતની મિટિંગમાં સડેલા ઘઉં અને જે રાશનમાં જે અનાજ આપવામાં આવે છે એ નબળી ક્વોલિટીનું હોવાની રજૂઆત અમે ગયા વખતની મિટિંગમાં કરેલી. એટલે આ વખતે મને કલેક્ટર સાહેબે કીધું કે તમે બહાર નીકળી જાઓ. તો મેં દલીલ કરી કે ભાઈ સાહેબ, તમે કેમ મને બહાર કાઢો છો? તો કે પ્રતિનિધિ નહીં ચાલે, પ્રમુખ જ ચાલશે. તો મેં કીધું કે ભાઈ, બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એવા છે, ટોલ માર્ક છે કે બીજા ઘણા બધા ડિપાર્ટમેન્ટ એના પ્રતિનિધિ દર વખતે હોય છે. તો કે નહીં, નો આર્ગ્યુમેન્ટ. એટલે આનો મતલબ એવો કે મિટિંગમાં માત્ર હાઈ હાથ કરવાની, બોલવાનું નહીં, પ્રજાના પ્રશ્નો ઉઠાવવાના નહીં. Rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ તરીકે હું લોકોના પ્રશ્ન જ્યારે રજૂ કલેક્ટરમાં કર્યા તો કલેક્ટરને આ ગમ્યું નથી. એ ખરેખર આ અધિકારી તરીકે એ વ્યાજબી નથી. અધિકારીએ બધાને સાંભળવાના હોય છે અને પછી એનું સોલ્યુશન લાવવાનું હોય છે.
અગાઉ કેટલી મિટિંગમાં તમે અહીંયા?
અગાઉ આઠેક મિટિંગમાં હું પુરવઠાની ગયો છું ત્યારે એને પ્રોબ્લેમ નહોતો. ગયા મહિને મેં આ મુદ્દો ઉઠાવ્યો, એના કારણે એને આજે મને કીધું કે તમે મિટિંગમાંથી બહાર નીકળો.
હવે શું માંગ છે, શું કરવું?
અમે અત્યારે ચેમ્બરના પ્રમુખ સાથે મારે વાત થઈ ગઈ છે, વીપી વૈષ્ણવ સાથે, અને કીધું છે કે ભાઈ કોઈ પણ હવે આપણે કલેક્ટરના કોઈ પણ કાર્યક્રમમાં જવાનું થતું નથી. મેં લેખિતમાં મેં કલેક્ટરને Rajkot ચેમ્બર ઓફ કોમર્સ તરફથી લેખિતમાં પણ મોકલી દેશું કે જ્યારે જ્યારે Rajkot માં કોઈ કાર્યક્રમો હોય ત્યારે ચેમ્બરને આગળ કરવામાં આવે છે, એને કોઈ પ્રશ્ન સાંભળવાના હોય તો એના જવાબો દેવામાં આવતા નથી. આ ખરેખર ગેરવ્યાજબી છે. પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે આ મિટિંગો હોય છે, પરંતુ માત્ર નાટક જ મિટિંગનું થાય છે, કોઈ જવાબો કે કોઈ એનું સોલ્યુશન આવતું નથી. તો આવી આવી મિટિંગનો કોઈ અર્થ રહેતો નથી.
ઓકે.
જો મિત્રો, રાજુ ઝુંઝા જે સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિ છે એ સ્પષ્ટ જણાવી રહ્યા છે કે અગાઉ આઠ વખત હું જ્યારે ચેમ્બર ઓફ કોમર્સનો પ્રતિનિધિ તરીકે મિટિંગમાં હાજર હતો ત્યારે કલેક્ટરને વાંધો આવ્યો નહીં. હવે જ્યારે મેં ગત મિટિંગની અંદર આ સડેલા ઘઉંનો પ્રશ્ન રામભાઈ મોકરિયા દ્વારા ઉપસ્થિત કરાવડાવ્યો ત્યારે કલેક્ટરને આ મુદ્દો હવે વિચિત્ર લાગે છે અને હવે તમે પ્રતિનિધિ છો એટલે હાજર ન રહી શકો. હવે ભાઈ બીજા કેટલા ડિપાર્ટમેન્ટના અધિકારીઓને બદલે એમના પ્રતિનિધિઓ હાજર રહેશે એવું રાજુભાઈ ઝુંઝાનું કહેવું છે. હવે આ સમગ્ર મામલો એવો પેચીદો બન્યો છે કે એક તરફ ગુજરાતના મુખ્યમંત્રી અધિકારીઓને હજુ ચોવીસ કલાક પહેલા જ એવી શિખામણ આપે છે કે ભાઈ વહીવટ પારદર્શી રાખો, જમીન કૌભાંડો સહિતના જે કાંઈ ગફલા થાય છે એમાં કલેક્ટરની ભૂમિકાઓ ઘણા બધા જિલ્લામાં સામે આવી છે. હવે આ જે શિખામણ જે છે ઓપરેશન ગંગા જળ તળેની જ છે પાછી. હવે એ શિખામણનો ચોવીસ કલાક બાદ Rajkot કલેક્ટરે આવો અર્થ કાઢ્યો છે. હવે આ સમજી શકાય છે કે ગુજરાતના મુખ્યમંત્રી જે મૃદુભાષી છે, શાંત સરળ રીતે કામ કરે છે, પ્રજાના પ્રશ્નોને પ્રાયોરિટી આપવાની વાત કરે છે, ત્યારે જ Rajkotમાં આ બનાવ બન્યો. હવે સમજી શકાય છે કે અધિકારીઓની માનસિકતા કઈ તરફ છે. Rajkotમાં ગઈકાલે ડીજીપીએ પણ આ જ મુદ્દો ઉપસ્થિત કર્યો હતો કે ગુજરાતની શાંતિ સલામતીની મારી પ્રાથમિકતા છે. આવું બધું જ જે છે ઉચ્ચ અધિકારીઓને હવે એના મેઇન જે ગુજરાતના વ્યક્તિઓ છે કહેવા માંડ્યા છતાં આવા બનાવ બને છે. સરકારે આ બાબતે તપાસ કરાવવી જોઈએ. બીજી તરફ Rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વૈષ્ણવે પણ ટેલિફોનિક રીતે રાજુભાઈ ઝુંઝાને એવું કીધું છે કે હવેથી કલેક્ટરની કોઈ પણ મિટિંગનો આપણે બહિષ્કાર કરીશું.
હવે આવો મામલો જે ચગશે અને આ અધિકારીઓની માનસિકતા જો હોય તો ખરેખર મુખ્યમંત્રી શ્રી આ અંગે ઊંડી તપાસ કરાવવી જોઈએ અને પગલાં ભરવા જોઈએ. ઇવનિંગ પોસ્ટનો આ અહેવાલ આપને કેવો લાગ્યો અમને જરૂર જણાવજો. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.